નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાર-જીતનો જુગાર રમતા ત્રણ ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત આંખ ફરકના આંકડા ઉપર રૂપિયાથી હારજીતનો જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીઓના નામ માજિદ ખાન, અબ્દુલ મુસ્તુફા પઠાણ અને મોઇન ઇબ્રાહીમભાઈ શેખ તથા કનુભાઈ રાયસંગભાઈ પડિયાર તેમ જાણવા મળેલ છે. વોન્ટેડ આરોપીઓના નામ આસિફ ઘાંચી અને નદીમ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 20,320, મોબાઈલ ફોન નંગ 5 જેની કુલ કિંમત રૂપિયા 50,000, એક મોપેડ જેની કુલ કિંમત રૂપિયા 80,000, એમ કુલ કિંમત રૂપિયા 1,50,320નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.